આ ધૂણનારની ઉંમર નાની હતી અને હું એ દીપોએ એક હજાર વખત ગમન માજ્યો, પણ તમે મને હાલ્યો નહીં. સભાવાળું તમે રાયભણ કે આ પાંચ વર્ષનો છે, સો વર્ષનો છે, સાત વર્ષનો છે, પછી બાર વર્ષનો થયો કે હજુ ભણે છે, તારી જલ રે ના રે. તું હવે છે તાર રાયભણ મરે તાર ઝૂંટવી લઈને મારે જોતો નહીં. સભાવાળું લ્યો ભાઈ, રાયભણ તો વૈકુંઠ જતા રહ્યા. કે મારો એક મારી નો શો મેં હો મારી નો આજે ટ્યાબા થઈ જર બાર્યો એ સાપરું રવા દીધું નહીં. પણ બાર્યો તંદાળ શેઠા શિવાળાની મેલડી ભેડી હતી. તંદાળીને દેરાહરો કરાયો તો મોહન મેલડીની બેઠક હતી. હું ગંગા ખટોળીની દેવી છું. કે ગંગા મુન ગમન અલક મારે મેલવાનો નહીં. કમસી તંદાળ કમસી નીમ કહેતા હતા, જ્યાં તો રેવા જતા રહ્યો, મારા હું દેરાની રાજુ જરૂર નહીં.